મિત્રો, ગુજરાત મોડલનો વિકાસ જોઈ લેજો. પેપર ફૂટે ને એમાંય ચેકથી પેમેન્ટ થાય છે. એટલે વાત કરવી છે હમણાં જે નીટનું પેપર ફૂટ્યું ને એની, કારણ કે આ સરકારે, આપણી ગુજરાતની સરકારે એવું ગુજરાત મોડલ બનાવી નાખ્યું છે ને કે દેશમાં ગમે ત્યાં પેપર ફૂટે, છેલ્લે એક તાર આવીને તો ગુજરાતમાં અડતો જ હોય. આવું તો આ લોકોએ ગુજરાત મોડલ બનાવ્યું છે. પેપર ફોડવામાં એ મોડલની માસ્ટરી છે. જનતાનો વાંક નથી, વાંક સરકારનો જ છે આમાં 100%. આમાં તો હું એગ્રી કરું છું, કારણ કે એને જ એવું મોડલ બનાવી નાખ્યું છે કે પેપર અહીંથી બધા ફોડે જ છે. કાંઈ ધ્યાન દીધું નથી. લો એન્ડ ઓર્ડર હાવ છેલ્લી પાટીએ બેઠો હોય ને એવું છે. હવે જે આ પેપર ફૂટ્યું છે ને એ મુદ્દે પાછા ફરી કે નીટની પરીક્ષાનું હમણાં પેપર ફૂટ્યું. નીટની પરીક્ષા એટલે જેને ન ખબર હોય ને એને કહી દઉં, જે મિત્રો આપણા ગઈઢિયા જોતા હોય વિડીયો, એમને કહી દઉં, દેશ લેવલની એક મહત્વની પરીક્ષા છે નીટની પરીક્ષા, એટલું સમજો. એનું પેપર ફૂટ્યું અને પેપરમાં જે નીટમાં પહેલા નંબરે દર વખતે 2 થી 3 જણા આવતા ને એમાં આ વખતે 7, 8 કે ઝાઝા જણા આવી ગયા છે અને એના તાર આપણા ગુજરાતમાં આવી ગયા છે, godhra sanand બાજુ ક્યાંક. હવે એમાં થયું છે એવું કે 12 વિદ્યાર્થીઓને પરીક્ષાના પેપર આપવાના ચેકથી પેમેન્ટ લીધા છે, જેને પેપર ફોડ્યું ને એને. વિચાર કરો, પેપર ફોડનાર વ્યક્તિ ચેકથી પેમેન્ટ લેતો હોય એ મોડલ ગુજરાત મોડલ હશે કેવું? અને ઓછા વધતા રૂપિયા નહીં, 2.82 કરોડ રૂપિયા. વિચાર કરો, 2.82 કરોડ રૂપિયા ચેકથી લીધા છે વિદ્યાર્થીઓ પાસેથી પેપરના. હવે આ વાસ્તવિકતા છે ગુજરાતની અને એ સમજવી જોઈએ વાલીઓએ કે આપણા દેશમાં આ લોકોએ શિક્ષણની પરિસ્થિતિ રહીને કઈ જગ્યાએ લઈ આવીને મૂકી છે ને એ જરા સમજો. અત્યારે લગી સાંભળ્યું હતું કે નોકરીની પરીક્ષા, સરકારી નોકરીની પરીક્ષા, સરકારી નોકરીની પરીક્ષા, એમાં બધા 10 10 20 20 લાખમાં સેટિંગ કરતા. 2.82 કરોડમાં 12 વિદ્યાર્થીઓનું સેટિંગ અને એ ચેકથી પેમેન્ટ ને, આવું મોડલ ગુજરાત મોડલમાં જ બને. એટલે જરાક સરકારને વિનંતી છે, તમારો લો એન્ડ ઓર્ડર સુધારો. ખાલી ગૃહમંત્રી આવીને હાલો બધું થઈ જશે, બધું સારું સારું બોલી જાય, કાંઈ ન થાય. એના માટે કાર્યવાહી કરવી પડે, એના માટે પેપર ફૂટતા અટકાવવા પડે, એના માટે નોકરીઓ દેવી પડે અને દાનતથી નોકરીઓ દેવી પડે. બધાને કોલ લેટર મળી જાય ને પાછી ભરતી થઈ જાય ને ત્યાં સુધીની પરીક્ષાઓ કરાવવી પડે. ખાલી પરીક્ષા જાહેર કરી ન થાય. આ હું કામ બોલું છું એનું કારણ છે, ગૃહ વિભાગની હાલતા ભરતીઓ કાઢે છે, પણ છેલ્લા હું દસક વર્ષથી આ જોઉં છું, 5 5 7 7 8 8 વર્ષ લગી ભરતીઓ અટકી પડી છે. તો આ બધી ભરતીઓ પહેલાં તો પૂરી કરવી પડે. એટલે ખાસ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી, આમ તો બધું રિમોટ કંટ્રોલથી હાલે છે ઉપરથી આપણા નરેન્દ્રભાઈ થ્રુ, પણ એ બધાને કહેવાનું હતું કે જરાક આ પરીક્ષા બાબતે જરાક કરાવો સારું. તમારે અમુક અમુક નેતાઓના છોકરા કદાચ ન હોય, પણ બાકી બધા જે નેતાઓના છોકરા ભણે છે એ કદાચ એ સારી પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે એટલે એની જરૂર ન હોય, પણ આમ જનતાના છોકરાઓનું વિચારી અને પછી જરાક આ પેપર ન ફૂટે એવું કંઈક લઈ આવો તો એવી વિનંતી છે. અમે તો હવે વિનંતી કરીએ કે બાકી તો શું કરી, કારણ કે તમે તો સરકારમાં છો અને કંઈ કરવાના નથી ખબર છે, છતાંય અમારું બોલવું એક અધિકાર છે હજી કાનૂન પ્રમાણે, એટલે અમે બોલી છીએ. એટલે જનતાને કહું છું, જરાક જાગજો. આ તમારી હારે શું થાય છે, ક્યાંય પેપરના પૈસા દેતા નહીં, કાંઈ એટલું બધું ભણી નહીં, કાંઈ નીકળી નહીં જાય. એટલે જેને જે આ ફોડનાર છે ને એ બધાને કાયદાથી એક દાખલારૂપ સજા થાય ને, જે આપણા ગૃહમંત્રી વાત કરે છે એવા દાખલારૂપ નહીં કે સીટ બેહાડીને હાલો બધું કરી નાખ્યું, એવી નહીં, કંઈક દાખલારૂપ હારી સજા બીજી, અને ખાસ એવા પગલાં લેવાય કે બીજી વાર પેપર ન ફૂટે ને એવા પગલાં લેવાય ને એવી વિનંતી છે. જનતાને કહું છું, વિડીયો ખૂબ શેર કરજો અને બધાને પહોંચાડજો કે આ સરકારે એવું મોડલ બનાવી નાખ્યું છે કે ચેકથી પેમેન્ટ લેવાય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.